જય હો. તો અમે અમારા કાર્યક્રમની સવારીને બેઠા, અમે અમારા કાર્યક્રમની સવારીને બેઠા, આપ આવશો જ એવું મનમાં ધારીને બેઠા અને ખરેખર આપ પધાર્યા છો તો એનાથી અમારા બાળકોની અંદર ઘણો ઉત્સાહ અને આત્મબળ વધ્યું છે. અને આપની હાજરીથી અમારા આ કાર્યક્રમમાં પ્રાણ પૂરનાર બન્યો છે. અને આજે તો પહેલા પ્રથમ, સૌ પ્રથમ આપણે મંચ મિત્રની શરૂઆત કરી છે. એમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી મનીષ સર આપણા મુખ્ય મહેમાન તરીકે આવ્યા છે અને એમના ધર્મપત્ની શીતલબેન પણ આવ્યા છે અને તેમના પુત્ર શિવત્વ માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. તો આજે જો હું મનીષ સરની ઓળખાણ કરાવું તો આપણે બધા જ જાણીએ છીએ કે મનીષ સર આજે સમાજની અંદર અનેક અનેક સારા સારા કાર્યો કરી રહ્યા છે. એમાંનું હું એક કાર્ય કહું કે કુટુંબ ભાવના, આપ બધા જાણો છો, છતાં પણ આજે મને મંચ મિત્ર ઉપરથી કહેવાનું મન થઈ રહ્યું છે કે કુટુંબ ભાવના એ એક એવું કાર્ય છે કે જે વર્ષોથી ભાઈ ભાઈ અબોલા હોય, એકબીજા સારા લગ્ન પ્રસંગમાં અથવા મરણ પ્રસંગમાં પણ આવતા જતા ન હોય, એવા ભાઈ ભાઈને એક કરી બતાવ્યા છે, એક કરી રહ્યા છે. અને આ ખાલી 100 કે 200 કુટુંબોને નહીં, પરંતુ 1000થી વધારે કુટુંબોને એક કરી રહ્યા છે. તો એમના આ કાર્યને વધારવા માટે બંને હાથ ઉપર કરી અને આપણે એકવાર જોરદાર તાળીઓના નાદથી તેમનું સન્માન કરીએ. અને અહીં ઉપસ્થિત મિત્રો, ભાઈઓ, બહેનો, અને અહીં જે બે બહેનો એનાઉન્સ કરી રહ્યા છે એ બહેનોની મારે કોઈ લાંબી ઓળખાણ નથી, માત્ર એક વર્ષની, એ પણ વિશ્વકર્મા એકેડમી પરથી. અને એ વિશ્વકર્મા એકેડમીના સ્થાપક છે માનનીય શ્રી મનીષ સર વઘાસિયા. અને મેં જ્યારે વિશ્વકર્મા એકેડમીની અંદર એન્ટ્રી લીધી ત્યારે ધીરે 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 આ બધા જ મિત્રો સાથે મારા સંબંધો પાકા થયા અને એ અમે વિશ્વકર્મા એકેડમીની અંદર એકબીજા સાથ સહકારથી એટલું બધું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, એટલી બધી ટ્રેનિંગ લીધી છે અને એટલા બધા સંબંધો પાકા કર્યા છે. અને એ સંબંધોના નાતે આજે બધા જ અહીં ઉપસ્થિત છે, તો એમના માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. અને એ કોઈ સામાન્ય નથી, બધા સ્પીકરો જ છે, મોટા મોટા સ્નેહ મિલનોમાં બોલવા જાય છે. આ ભરત સર છે એ કતારગામથી છેકથી આવ્યા છે અને એ 18-18 વર્ષથી જેઓ ગવર્મેન્ટ સ્કૂલની અંદર જોબ કરી રહ્યા છે અને પેરેન્ટિંગ મિટિંગો બી કરે છે અને બધા મોટા મોટા, ટૂંકમાં કે મોટા મોટા સ્નેહ મિલનમાં બોલવા જાય છે. હું પણ જાઉં છું. અને બીજી વાત એ મારે કરવી છે કે હું જ્યારે આ સ્કૂલની અંદર આવી ત્યારે મને પણ ખૂબ ડર લાગતો. અને એક વખત મારા શરૂઆતમાં મારા મમ્મી અને મારા પપ્પા, એટલે કે તમારા પ્રવીણ સર, કાર્યક્રમની અંદર મારા પપ્પા સ્પીચ આપતા હોય, મારા મમ્મી ગીતો ગાતા હોય, ત્યારે મને પણ એવું થતું કે હું પણ સ્પીચ આપું, હું પણ ગીતો ગાઉં. પણ આ સ્ટેજ ઉપર જ્યારે આવીએ ને ત્યારે ખૂબ ડર લાગતો, ખૂબ ડર એટલે એમ થાય હવે મારે સ્ટેજ પર બોલવું જ નથી. પરંતુ મારા પપ્પાએ મને એનો આગ્રહ હતો અને એના આગ્રહને લીધે મને આ સ્ટેજ ઉપર ઊભા રહેતા શીખવ્યું, કઈ રીતે સ્પીચ આપવી એ પણ શીખવ્યું. અને ત્યાર પછી હું બે ત્રણ સ્નેહ મિલનમાં સ્પીચ આપવા પણ ગઈ. અને ત્યાર પછી મારા પપ્પાએ મને એવું કહ્યું કે જો તારે આ ફિલ્ડમાં આગળ વધવું જ હોય, વધારે ટ્રેનિંગ લેવી જ હોય, તો તું જા વિશ્વકર્મા એકેડમીમાં. અને ત્યાર પછી મને મનીષ સરની મુલાકાત થઈ, એમની સાથે મેં એમની નીચે હું શીખી અને આ બધા જ મિત્રો એમની નીચે શીખેલા છે. અને ખરેખર એટલું બધી મજા આવી કે એની વાત જ નહીં. અને આજે હું જો વાત કરું તો મનીષ સર, આજે અમે તમારા બધા જ વાલી મિત્રો ઘણા ખરા તમારા વિડીયો જોઈને એમાંથી થોડી થોડી સ્પીચ આપે છે. તમે સાંભળશો તો તમને થશે અમારી છે, પરંતુ અમારો ગોલ એવો છે કે આ બાળકો મોટા થઈ અને વિશ્વકર્મામાં શીખવા તો આવશે જ. અને અમે એક સમય, આજે અમે તમારા વિડીયો જોઈએ છીએ, પરંતુ એક સમય એવો આવશે કે આ બાળકો એટલા બધા આગળ વધશે, એટલા બધા તૈયાર થશે કે એના વિડીયો તમે જોતા હશો. ખરેખર અમારા શ્રી નચિકેત વિદ્યા ભવનનો ગોલ એવો છે કે અમારા બાળકો આ સમાજની અંદર પોતાનું નામ રોશન કરે, સાથે સાથે તેના માતા પિતાનું નામ રોશન કરે અને તેના અંદર ચરિત્રનું ઘડતર થાય, આપણી ભારતીય સંસ્કૃતિ છે તેમનું સંચય થાય, સમાજ છે તેની અંદર કુટુંબ ભાવના જાગૃત થાય. બસ આ પાંચ વાતો, આ પાંચ ગુણો બાળકોમાં આવે એવો અમે આ યાત્રા કરી રહ્યા છીએ, આ વૈચારિક યાત્રા. અને આ યાત્રાની અંદર સર આપ સૌ પધાર્યા અને તમે સૌ સહભાગી બન્યા એ બદલ હું હેતલ બલ્લર શ્રી નચિકેતા વિદ્યા ભવન વતી હૃદયના ઊંડાણથી આભાર વ્યક્ત કરું છું.
પછી નામ બોલો ને. આ હેતલ બલ્લર નહીં બોલતા. હેતલ.
સાહિલ બલ્લર. જો કેટલું શીખવા મળે છે. તમે બાળકો એકવાર જાશો ને અને તમે બધા તૈયાર છો ને વિશ્વકર્મા જવા માટે? Are you ready? Are you ready? મૌન તોડેંગે, મૌન તોડેંગે. જય હો, જય હો.
અને સર, આ બધા જે નાના નાના ભૂલકાઓ અહીંયાથી બોલીને જ્યારે પણ મળશે ને ત્યારે જય હો અને વિજય હો એના થકી તેઓ વાતથી શરૂઆત કરશે, એટલે એમના સપનાને આમ યાદ આવશે કે મારે વિજય હાસિલ કરવાનો છે. અને માથામાં સતત થોડી વાગશે કે મારે વિજય હાસિલ કરવાનો છે. અને આ બાળકો એટલા બધા તૈયાર થવાના છે કે હરેક વખતે હું જ્યારે તમારું નામ લઉં ત્યારે એટલા બધા એમ કહેતા હોય કે અમારે મનીષ સરના ત્યાં શીખવા જવું છે, પણ થોડા 2 વર્ષ પછી આવશે, કારણ કે અમે અહીંયા થોડો ડર દૂર કરી દઈએ પછી એ ચોક્કસ જ આવવા તૈયાર જ છે. તો હવે છેલ્લે આજે મારે એક વાત કરવી છે કે તમને બધા જ લાઈવ સાંભળ્યા છે, પરંતુ આટલી દૂરીથી ક્યારે કોઈ નથી સાંભળ્યા, તો એ અમારા માટે ધન્યતાની વાત છે. અને આજે ખરેખર અમને ધન્યતા, ભવ્યતા, દિવ્યતા બધું જ અનુભવાઈ ગયું. ખરેખર આજે તમે હાજરી આપી એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે વાલી અને બાળકો તમારા શબ્દોને સાંભળવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો પ્લીઝ આવો સ્ટેજ પર.